જય માતાજી મિત્રો, આજે આપણે ધ્રંગ આવી પહોંચ્યા છે, જ્યાં મેકરણ દાદાનું ભવ્ય મંદિર આવેલું છે અને લાલિયા કૂતરાની તેમજ એમની જે સમાધિ આવેલી છે તેના આપણે આજે દર્શન કરીએ. ચાલો મિત્રો, જે ધ્રંગ ગામ છે, જે મેકરણ દાદાની સમાધિ સ્થાન છે, જે ભુજ શહેરથી 35 કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, હવે આપણે ધ્રંગ અંદર આવી પહોંચ્યા છે. આ સામે ગેટ છે, સામે મંદિર છે, જે મેકરણ દાદાની સમાધિ સ્થળ છે. ત્યાં આપણે આજે જઈએ, ચાલો અને દર્શન કરીએ. અને મિત્રો, વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો. અને જે મેકરણ દાદાનો સંપૂર્ણ ઇતિહાસ છે તે પણ આપણે વિડીયોમાં બતાવવાનો છે, એટલે વિડીયો પૂરો જોવા વિનંતી. હવે મિત્રો, આપણે જે મેકરણ દાદાનું મંદિર છે ત્યાં પ્રવેશ ગેટ છે, ત્યાં આપણે અંદર આવી પહોંચ્યા છે. હવે સામે મંદિર છે, હવે આપણે મેકરણ દાદાની સમાધિ સ્થળે જઈએ, ચાલો. હવે મિત્રો, આપણે મંદિર અંદર આવી ગયા છે. આ તમે જે મંદિરનો જે મુકુટ છે એના ઉપર તમે જો આકૃતિ જોઈ રહ્યા છો, જે આખો આ મેકરણ દાદાનો આલેખ છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો, આપણે જે સંત મેકરણ દાદાની જે અહીંયા ગાદી છે ત્યાં જઈએ, ચાલો. તમે જે સામે જોઈ રહ્યા છો જે સંત શ્રી મેકરણ દાદાની અવિયળ ગાદી છે. હવે મિત્રો, જે આ મંદિરમાં જે મેકરણ દાદાની સમાધિ સ્થળ છે ત્યાં આપણે જઈએ, ચાલો. મિત્રો, તમે જે જોઈ રહ્યા છો જે મેકરણ દાદા અને તેમના જે 11 શિષ્યો હતા તેમની સમાધિ છે. હવે મિત્રો, આપણે જે મેકરણ દાદા જે કાવડ વડે જે ભૂખ્યા અને તરસ્યા માટે જે અહીંયા જે રણમાં ફરતા હતા તે કાવડ અને તેમના જે પોશાક છે તે આ કાચની પેટીમાં છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો, અહીંયા જે આશાપુરા માતાજીનું એક નાનું મંદિર પણ છે. હવે મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ. અહીંયા જે એક મહાદેવજીનું પણ મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા જે મેકરણ દાદાનો જે ધૂણો હતો ત્યાં આપણે હવે જઈએ, ચાલો. આ તમે જે જોઈ રહ્યા છો જે મેકરણ દાદાનો અહીંયા ધૂણો હતો, તમે જોઈ શકો છો. દાદાનો ધૂણો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે મિત્રો, આપણે જે અહીંયા જે દાદાનો ધૂણો છે એની બાજુમાં એક વાવ પણ આવેલી છે, તે અત્યારે તેના અંદર જવાની સખ્ત મનાઈ છે. અને અહીંયા જે અખંડ એક ધૂણો છે તે આ તમે જોઈ શકો છો, જે અખંડ ધૂણો છે. હવે મિત્રો, જે આપણે ધૂણાના દર્શન કરીને બાજુમાં રામ મંદિર પણ આવેલું છે, શ્રી રામ ભગવાનના દર્શન કરીને આપણે મેકરણ દાદાના ઇતિહાસ તરફ જઈએ, ચાલો. મિત્રો, મેકરણ દાદાની જે ઇતિહાસ છે એ તો બહુ સંપૂર્ણ લાંબો છે, પણ આપણે ટૂંકમાં જે તમારા વિડીયોમાં બતાવીએ, ચાલો. મિત્રો, સંત મેકરણ દાદા કે જેમની સાથે તેમના 11 શિષ્યો લાલીઓ અને મોતીઓ પણ જીવતા જ સમાધિમાં વિલીન થઈ ગયા હતા. આ કથા છે સંત મેકરણ દાદાની, જે કચ્છના રણમાં જીવનભર ભૂખ્યા અને તરસ્યા માટે ફરતા હતા. તેમના સાથે હંમેશા લાલિયા નામનો ગધેડો અને મોતિયા નામનો કૂતરો હોય. દાદા કહેતા કે ભગવાન ભૂખ્યા પેટમાં છે, તરસ્યા આંખોમાં છે. તેથી જ્યાં પણ કોઈ ભૂખ્યું કે તરસ્યું હોય ત્યાં રોટલો અને પાણી પહોંચાડતા હતા. એકવાર ધ્રંગ ગામમાં મેકરણ દાદાએ લોકોને કહ્યું કે હવે મારી યાત્રા પૂર્ણ થઈ અને તેઓ જીવતા સમાધિમાં વિલીન થઈ ગયા. અદ્ભુત વાત તો એ હતી કે દાદાની સમાધિ સાથે તેમના 11 શિષ્યો અને લાલીઓ અને મોતીઓ પણ સમાધિમાં લીન થઈ ગયા.
જે લાલિયા મોતિયાની અને તાજણ ઘોડીની જે સમાધિ આવેલી છે ત્યાં આપણે હવે આવી પહોંચ્યા છે, તે આપણે હવે તમને દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તમે જે સામે જોઈ રહ્યા છો લાલિયા મોતિયા અને તાજણ ઘોડીની સમાધિ સ્થળ છે. મિત્રો, લાલિયો ગધેડો અને મોતિયો કૂતરો અને તાજણ ઘોડિયા ત્રણેયની અહીંયા સમાધિ સ્થળ છે. આ તમે જોઈ શકો છો. હવે મિત્રો, તમે વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને ચેનલને subscribe કરીને બેલ આઇકનનું બટન દબાવ્યા વગર જાશો નહીં, કારણ કે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય માતાજી, જય મેકરણ દાદા.
ધ્રંગ આ ધ્રંગ હે, પણ જે જંગી તો.